રાત દિવસની મહેનત કરીને દેશવાસીઓનું પેટ ભરાય તે માટે પાક ઉગાડે છે. પાક તૈયાર થઈ ગયા બાદ તેને સરખા ભાવ પણ ન મળે છતાં પણ હસતા મોઢે જે મળ્યું તેને સ્વીકાર કરીને ફરી પોતાની મહેનતમાં લાગી જાય છે. પણ ભ્રષ્ટ અધિકારીઓ, નગરોળ શાસકોના પાપે ખેડૂતો પાસેથી ખરીદાયેલો માલ પણ સચવાતો નથી. Surendranagar માં મગફળીના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. આ આગમાં હજારો કિલોની મગફળી સ્વાહા થઈ ગઈ. આ મામલે કૃષિમંત્રી પણ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે. ત્યારે જુઓ આગમાં રાખ થયેલી મગફળીમાં શું થયું છે આ ખાસ અહેવાલમાં.
ગોડાઉનમાં વિકરાળ આગ, રાખ થઈ હજારો કિલો મગફળી. કોની બેદરકારીથી લાગી આગ? ગોડાઉનમાં હતી ફાયર સેફટી? આ દ્રશ્યો તંત્રની ઘોર બેદરકારી અને અણઆવડતના છે. દ્રશ્યો Surendranagar ના થાનના છે, જ્યાં મગફળીના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ. ટેકાના ભાવે ખરીદાયેલી મગફળીને એફસીઆઈના ગોડાઉનમાં રખાઈ હતી, પણ આળસુ તંત્રના પાપે હજારો કિલો મગફળી સળગીને રાખ થઈ ગઈ. અન્નદાતાએ મહામહેનતે મગફળીનો પાક તૈયાર કર્યો હતો. રાત દિવસના ઉજાગરા તેણે કર્યા હતા. દેશવાસીઓનું પેટ ભરવા માટે તેણે તનતોડ મહેનત કરીને મગફળી ઉગાડી હતી. થોડો ઘણો જે ભાવ મળ્યો તે લઈને તેણે મગફળી ટેકાના ભાવે વેચી દીધી, પણ ધરતીપુત્રોની આ મહામૂલી મૂડી અને મહેનતને અધિકારીઓ અને તંત્રના શાસકો ન સાચવી શક્યા. ગોડાઉનમાં લાગેલી વિકરાળ આગમાં બધું જ સ્વાહા થઈ ગયું. ફાયર બ્રિગેડની ટીમે મહામહેનતે આગ પર કાબુ તો મેળવી લીધો, પણ લાખો રૂપિયાની મગફળી ન બચાવી શકાઈ.
થાનગઢ નગરપાલિકા વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ વેર હાઉસના ગોડાઉનની અંદર, કે જે ગોડાઉન છે એ ભાડામાં રાખવામાં આવેલું હતું ને આ ભાડાના ગોડાઉનની અંદર મગફળીની ખરીદી કરી અને પચીસ હજાર બેગ છે રાખવામાં આવેલી હતી. કોઈ કારણોસર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે. હાલ પાંચ ફાયર ફાઇટરની ટીમો દ્વારા આગને કાબૂમાં મેળવી લીધો છે.
આગને કારણે અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. આગ કેમ લાગી હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે.
બીજો જે જથ્થો અન્ય કપાસને વગેરે જે જણસી પડી છે તેને કોઈ નુકસાન થયેલું નથી, પરંતુ મગફળીના જે સ્ટેક છે એ સ્ટેકના ઉપરના જે ભાગ છે એ ઉપરના ભાગ અંદાજિત પંદરસોથી બે હજાર કટાને હાલ બળી ગયેલા માલુમ પડે છે. બાકી આગ ઉપર છે કાબુ મેળવી લીધેલો. ફાયરના જે યસ ફાયરના જે બોટલ આવે છે એબીસી પ્રકારના, એ ફાયર તો ફાઇટર તો તમામે રાખવાની ફરજિયાત જોગવાઈ છે.
લાગે છે.